મિત્રો, નવા બ્લોકમાં આપનું સ્વાગત છે. આજે આપણે ખેતરની અંદર જોઈએ છીએ કે આ ખેતરમાં મોટી નુકસાની થઈ છે. તમે ક્યાંથી જોવો છો તો કોમેન્ટ કરી અને જણાવજો. હું માવજીંજવા ગામની અંદરથી આ ખેતર બતાવી રહ્યો છું. બગસરા તાલુકો, જિલ્લો અમરેલી. અત્યારે આ કપાસ વાવ્યો હતો, આની ઉપર માવઠું થતાં જો આ કપાસ અત્યારે ખરી ગયો છે અને આવી રીતે આ બધી ઉગવા લાગ્યું છે. જો આ ખરી ગયો છે એમાં, અને આ જે હોડી છે એની અંદર પણ જો આવી રીતે ઉગવા લાગ્યું છે. એટલે આ કપાસ હવે જે વજન છે એ તૂટી જાય. જો ખેડૂતને જો આવી જ રીતે નુકસાની આવશે તો ખેડૂત ક્યારેય પગભર નહીં થઈ શકે, કારણ કે જ્યારે હોય ત્યારે ખેડૂત પીલાઈ રહ્યો છે. ભલે સરકાર સહાય કરે પણ એ આપણા ખાતામાં આવે ત્યારે ખબર પડે કે કેવી સહાય કરી. બાકી બીજી મોટી કંપનીમાં જો કોઈ દેવા માફી કરવી હોય તો બધું માફ થઈ જાય છે, પણ આપણે જ્યારે ખેડૂતની વાત આવે ને ત્યારે કોઈ રહેતું નથી. કારણ કે ખેડૂત જે ખેતી કરે છે તો આવું ને આવું રહે તો ખેડૂત ખેતી એક દિવસ છોડી દે. પરપ્રાંતિ લોકો જે આવે છે એ લોકો પણ નહીં આવે, કારણ કે ખેડૂતને જો આમાં ફાયદો નહીં રહે તો ખેડૂત એને શું આપશે? આમાં જે પહેલાં આપણે કપાસની થતું એ ચાલી પાંત્રીસ ચાલી મણ જેવો આસપાસ થતું. કોમેન્ટ કરજો કે તમારી એ બાજુ કેટલું થતું. અત્યારે આમાં અમારે પાંચ દસ ને પંદર મણ સુધી થાય છે. હવે વધારે કપાસ નથી થતો, પહેલાં થતું એવું હવે નથી થતું. અને મજૂર પણ હવે થોડા ઓછા થઈ રહ્યા છે, કારણ કે આવી રીતે જો થાય તો મજૂરને પણ ખબર છે કે ભાવ પૂરો નથી મળતો, એટલે ચોથા ભાગે એને મજૂરી પણ સારી રીતે ઉઠતી નથી, એટલે એ પણ નથી આવતા. એટલે એવું લાગે છે કે ખેડૂત ખેતી એક દિવસ છોડી દે, પણ જ્યારે ઘટ બતાય છે ને ત્યારે ખેડૂતની માંગ થાય, ખબર પડશે કે ખેતી કરતા ત્યારે કેવું હતું. અત્યારે ખેડૂતો એટલા માટે ખેતી નથી કરતા, કારણ કે ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ વીઘા જમીન છે છતાંય લોકો ખેતી નથી કરતા, કારણ કે આવી માવઠાની નુકસાની અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે, બીજું તો એ છે. એટલે ખેડૂત ખેતી છોડી રહ્યો છે. અને તમે વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.